ડીસામાં આદિવાસી એકતા દિવસ નિમિત્તે વિશાળ શોભાયાત્રા. નવ ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ. આદિવાસી સમાજના ઉત્કર્ષ માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજે ડીસા ખાતે પણ આદિવાસી ભીલ સમાજ એકતા સંગઠન બનાસકાંઠા દ્વારા આદિવાસી દિવસની એક તીર એક કમાન સબ આદિવાસી એક સમાનના નારા સાથે ભવ્ય શોભાયાત્રા યોજી ઉજવણી કરવામાં આવી હતી. આદિવાસી સમાજના વિકાસ માટે સરકાર દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ તેમ છતાં હજુ સુધી આદિવાસી સમાજમાં જોઈએ તેવો વિકાસ થયો નથી. ત્યારે આદિવાસી સમાજના ઉત્કર્ષ માટે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા દર વર્ષે નવ ઓગસ્ટના દિવસને વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી હતી. જે અંતર્ગત આજે ડીસા ખાતે એસસીડબ્લ્યુ સ્કૂલમાં આદિવાસી ભીલ સમાજ એકતા સંગઠન દ્વારા આદિવાસી સમાજમાં જાગૃતિ લાવવા માટે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી, નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવે, સમાજના પ્રમુખ રમેશભાઈ અમરાજી રાણા, ડીસા પાલિકાના કોર્પોરેટર પ્રકાશભાઈ માજી રાણા, સમાજના આગેવાનો અશોકજી મસરૂજી, ઠાકરીભાઈ શિવાજી, શિવાજી સુરતાજી, અશોકજી કરસનજી માજી રાણા સાહિત્ય બનાસકાંઠા જિલ્લામાંથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જોડાયા હતા. જેમાં એકલવ્ય, બિરસા મુંડા તેમજ રાણા પૂંજા ભીલની તસવીરોને ફુલહાર કરી ત્યારબાદ વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા ડીસા એસ સી ડબલ્યુ સ્કૂલથી નીકળી ડીસાના મુખ્ય માર્ગ પર ફરી હતી. આજે યોજાયેલા આદિવાસી સંમેલનમાં મોટી સંખ્યામાં સમાજના લોકો પરંપરાગત પહેરવેશમાં જોવા મળ્યા હતા, જ્યારે આદિવાસી નૃત્ય પણ લોકો માટે આકર્ષણ બન્યું હતું. આજે યોજાયેલા આદિવાસી સંમેલનમાં મોટી સંખ્યામાં લોકો જોડાઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Rakesh Thakkar, D T news live twenty four, Deesa, Banaskantha.
સમસ્ત બનાસકાંઠા અને દેશ આજે ઉજવી રહ્યો છે. એમાં ડીસા ખાતે અમે પણ મોટી સંખ્યામાં આજે એક મહારેલીનું આયોજન કરેલું છે અને રેલીમાં અમારી સમાજના, આદિવાસી સમાજના ભાઈઓ અને બહેનો અને બાળકો, નવયુવાન મિત્રો સૌ જોડાણા છે અને એનો જે દેશમાં ઠરાવ કરી અને અમારો આ દિવસ ઉજવવા માટે જે પ્રથા અને સરકારને નિયમ મુજબ અમે આજે આ દિવસ ઉજવી રહ્યા છીએ. જય આદિવાસી.